નરોડા કેળવણી મંડળ સંચાલિત એપી પટેલ આર્ટ્સ એન્ડ સ્વર્ગસ્થ શ્રી એનપી પટેલ કોમર્સ કોલેજમાં આજ રોજ 75માં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ સમારોહના મુખ્ય મહેમાન તરીકે નરોડા કેળવણી મંડળના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ પટેલ, મંત્રી શ્રી અશ્વિનભાઈ પટેલ, કેમ્પસ ડાયરેક્ટર શ્રી ડોક્ટર રમેશભાઈ ચૌધરી, સાયન્સ કોલેજના મુખ્યદાતા શ્રી સુશીલભાઈ અગ્રવાલ તથા નરોડા કોલેજના પ્રિન્સિપાલ મુકેશભાઈ પ્રજાપતિ તેમજ નરોડા કેળવણી મંડળના કારોબારી સભ્યો અને ભગીની સંસ્થાના આચાર્યશ્રીઓ તથા અધ્યાપકશ્રીઓ, શિક્ષકગણ અને મોટી સંખ્યામાં ઉપસ્થિત વિદ્યાર્થીઓની હાજરીમાં ભવ્ય પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં રાષ્ટ્રભક્તિના ગીતો તથા દેશભક્તિના નારાથી કેમ્પસ ગુંજી ઉઠ્યું. આ કાર્યક્રમનું સંચાલન નરોડા કોલેજના એનસીસી ઇન્ચાર્જ ડોક્ટર ગોવિંદભાઈ ચૌધરીએ સંભાળ્યું. એની સાથે સાથે કાશીદાસ કલ્યાણદાસ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગ તેમજ શ્રી નરોડા કેળવણી મંડળ સંચાલિત નરોડા કોલેજના એનએસએસ વિભાગના સેવાર્થે શ્રી નરોડા કેળવણી મંડળના અગ્રણી, શિક્ષણના સ્વપ્નદ્રષ્ટા અને સંવર્ધક એવા પ્રહલાદ કાકાની 16મી પુણ્યતિથિએ મેગા બ્લડ ડોનેશન કેમ્પ તથા નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું મોટા પાયે આયોજન કરવામાં આવ્યું હતું. આ સામાજિક સેવા કાર્યમાં કોલેજના વિદ્યાર્થીઓ તથા અધ્યાપકશ્રીઓ સહિત ગ્રામજનો પણ જોડાયા હતા. એમાં 160 બોટલ રક્તદાન થયું હતું. કોલેજના આચાર્યની સાથે 6 અધ્યાપકો તેમજ સ્કૂલ અને પ્રાથમિક વિભાગના શિક્ષકો પણ આ ભગીરથ કાર્યમાં જોડાયા હતા. એ જ રીતે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ નિષ્ણાત ડોક્ટર્સ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં લોહીની તપાસ શ્રી હનુમાનજી લેબોરેટરી દ્વારા અને આંખની તપાસ નગરી હોસ્પિટલ દ્વારા કરવામાં આવી હતી. એ જ રીતે અક્ષર હોસ્પિટલના સહયોગથી doctor Siddharth Shah, doctor Ankit Katariya, doctor Anand Tank, doctor Dhruv Parmar, doctor Vijay Dangre, doctor Dhruvin Mehta, doctor Ashwin Panchal, doctor Jinkal Shah તથા ડોક્ટર સ્નેહા પટેલ ઇત્યાદિએ હાડકાના રોગો, સ્ત્રી રોગ, બાળ રોગ, ચામડીના રોગ તથા જનરલ અને લેપ્રોસ્કોપી જેવા વિવિધ રોગોના દર્દીઓની સારવાર કરી હતી. મફત સર્વનિદાન શિબિરમાં 262 દર્દીઓએ સારવાર લીધી હતી. આ સેવાકીય પ્રવૃત્તિમાં એનએસએસ પ્રોગ્રામ ઓફિસર જયંતભાઈ પરમારે બ્લડ ડોનેશન વિભાગ અને ગીતાબેન ચૌધરીએ ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પની સફળ કામગીરી બજાવી હતી. આમ નરોડા કોલેજે સામાજિક તેમજ રાષ્ટ્રીય ભાવના વ્યક્ત કરી 26 જાન્યુઆરીનો ગણતંત્ર દિવસ ધૂમધામથી ઉજવ્યો હતો. AB plus news, Ahmedabad.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.